નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા બાનુબેનની વાડી ખાતે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે. maldhari_samaj દ્વારા ઠાકોરજીનું fuleku કાઢવામાં આવ્યું હતું. શિકોતર માતાજીના મંદિર ખાતેથી નીકળેલા ફુલેકામાં માલધારી સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ફુલેકામાં માલધારી સમાજના યુવાનો દ્વારા કરવામાં આવેલ લાઠીદાવે લોકોમાં આકર્ષણ જમાવ્યું હતું. fuleku પૂરું થતાં ઠાકોરજીનું પરંપરાગત સામૈયું કરવામાં આવ્યું હતું. રવિવારે ભાવિકોની ઉપસ્થિતિમાં ઠાકોરજી અને તુલસી વૃંદાના વિવાહ કરવામાં આવશે.